હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે એક ગાડી લઈને આવ્યા છીએ. સુઝુકી કંપનીની Dzire ગાડી રહે છે, એ પણ વીડીઆઈ વર્ઝન. મિત્રો, ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે, એ પણ ડીઝલ એન્જિન કાર છે. વ્હાઇટ કલરમાં તમે Dzire જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે Dzire આપી દેવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ Suzuki Dzire ખરીદવી છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર ઓગણીસનું મોડલ છે, વીડીઆઈ વર્ઝન છે, ડીઝલ કાર છે અને વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી. મિત્રો, તમારી આ Suzuki Dzire ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. અને તે પહેલાં જે કોઈ મારા ભાઈઓ મિત્રો આપણે ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ Suzuki Dzire ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Suzuki Dzire તમને પ્રોપર સુરત જોવા મળશે. સુરત તમને જોવા મળશે ગુજરાત મોટર્સમાં. સુરત તમને ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી અને ગાડીના બધા ટાયર નવા જ છે. જો મિત્રો તમારે Suzuki Dzire ખરીદવી હોય, ગાડી તમને સુરત જોવા મળશે. માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. White colour, company colour, engine powerful છે. મિત્રો, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર બધા નવા છે, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. બોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. તમારે આ Suzuki Dzire ખરીદવી છે, માલિકના નંબર વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. અને કિંમત વિશે વાત કરું તો કિંમત છે છ લાખ પચાસ હજાર રૂપિયા. નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે ગાડી ખરીદવી છે, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો. વિડીયોના નીચે નંબર મળશે, તમારે તે ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.